Karamsadને Anand મહાનગરપાલિકામાં સમાવવાને લઈને જે વિરોધ છે એ ધીમે ધીમે ઓર વધી રહ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલના વતન Karamsadને સ્વતંત્ર રાખવા માટે સંતો મહંતોની આગેવાનીમાં સ્થાનિક લોકોએ ફરી પાછો વિરોધ ઉઠાવ્યો છે. રેલી કાઢી છે અને કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. એ વિશે વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. 1 જાન્યુઆરી 2025થી આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો અને એ પછી સરદાર વલ્લભભાઈ પટેલના વતન Karamsadને એમાં સામેલ કરવામાં આવ્યું. અને આ જે નિર્ણય છે એની સામે આ ગામના લોકોએ, કરમસદ ગામના લોકોએ જોરદાર વિરોધ ઉઠાવ્યો. તેમણે આંદોલન શરૂ કર્યું છે. તેમની માંગણી છે કે સરદાર પટેલના વતનને સ્વતંત્ર રાખવામાં આવે. આ માંગણી સાથે 17 જાન્યુઆરીએ સંતો અને મહંતોની આગેવાનીમાં ત્યાંના જે લોકો છે તેમણે રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. અને એ સમયે મીડિયા સાથેની વાતચીતમાં આંદોલનના જે અગ્રણી છે ચિરાગ પટેલ, તેમણે શું કહ્યું છે ચાલો સાંભળીએ.
ખંડ ખંડમાં વહેંચાયેલા આ ભારતને, દરેક રાજ્યોને અખંડ ભારત બનાવી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું હોય ત્યારે એના ગામ Karamsadને જો અન્યાય થતો હોય તો હું એવું માનું છું કે આ લડાઈ ફક્ત કરમસદના લોકોની નથી, આ લડાઈ એ ગુજરાતના દરેક વ્યક્તિની છે. આ લડાઈ એ ભારતમાં વસતા સરદારને માનનારા દરેક લોકોની છે. એટલે જો સરકાર એવું માનતી હોય કે વડનગરનો વિકાસ કરવાથી આ દેશનો વિકાસ થશે તો એમાં અમને કોઈ વાંધો નથી. તમે વડનગરનો વિકાસ કરો, તમારા ગામનો વિકાસ કરો, આખા ગુજરાતનો અને ભારતનો વિકાસ કરો, પરંતુ Karamsadને જે રીતે તમે અન્યાય કરી રહ્યા છો, સરદાર સાહેબનું નામ ભૂસવાનો તમને જે રીતે પ્રયત્ન કરી રહ્યા છો, તમે સરદાર સ્ટેડિયમનું નામ બદલીને તમારા નામે કરી મૂક્યું તો પણ ગુજરાતના લોકો બોલ્યા નથી. પરંતુ આ સરદારનું વતન છે કરમસદ, અને જો તમે Karamsadને ટચ કરશો અને Karamsadને આ દેશના નકશામાંથી Karamsadનું નામ ભૂસવાનો પ્રયત્ન કરશો તો એ ફક્ત કરમસદના લોકો નહીં, આ ગુજરાતના લોકો નહીં, આખા દેશમાં આંદોલન થશે અને તમારી ખુરશીના પાયા હચમચી જશે. સરદાર પટેલે કહેલું કે જ્યારે આ સત્તાઓ આ બેફામ થઈ જશે ત્યારે Karamsadની ધરતી ઉપરથી એક આંદોલન એવું નિર્માણ થશે કે આ દેશમાં સરદારની વિચારધારા પ્રમાણે આ દેશનું નવનિર્માણ થવા માટેનું એક આંદોલન Karamsadની ધરતી ઉપરથી થશે. એ સરદાર સાહેબના શબ્દો હતા અને મને લાગે છે કે એ સમય આવી રહ્યો છે. એટલે સરકારને ફરીથી વિનંતી કરીએ છીએ કે અમે આંદોલન નથી, પરંતુ આ કરમસદના લોકોની, આ ગુજરાતના લોકોની, આ દેશના લોકોની માંગણી છે. આ શાંતિપૂર્ણ આંદોલનની આ માંગણીને આપ સ્વીકારો, અને અગર નહીં સ્વીકારો તો આગામી ભવિષ્યમાં કરમસદના લોકો, ગુજરાતના લોકોને, આખા દેશના લોકો સરદારને જે પ્રેમી છે એ લોકોની સાથે મળી અને આ આંદોલનને આખા દેશમાં ગામડે ગામડે સુધી લઈ જવામાં આવશે. જય સરદાર, જય સરદાર.
હવે આ જે વિરોધ ચાલી રહ્યો છે Karamsadને Anand મહાનગરપાલિકામાં રાખવા સામે, એ વિરોધ આવનારા સમયમાં કેવું સ્વરૂપ ધારણ કરે છે એ જોવાનું રહેશે. એ દરમિયાન આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.